Surat શહેરની bhestan પોલીસે રેડ પાડીને ડ્રગ્સના જથ્થા સાથે ફરજાના બાનુને ઝડપી. No drugs in Surat city અભિયાન અંતર્ગત ડ્રગ્સના જથ્થા સાથે એક મહિલા આરોપીને ઝોન 6 એલસીબી ટીમ સાથે bhestan પોલીસે ઝડપી પાડી. Surat Police કમિશનરના આદેશ મુજબ No Drugs in Surat City અભિયાનને સફળ બનાવવા અને surat શહેરમાંથી નાર્કોટિક્સની બદીને સંપૂર્ણપણે નેસ્ત નાબૂદ કરવા અને યુવાધનને નશાના અંધકારમાં ધકેલવાની પ્રવૃત્તિ કરતા ઇસમો પર વોચ રાખી ઝુંબેશ સ્વરૂપે કડક કાર્યવાહી કરવા માટે સૂચના અને માર્ગદર્શન મુજબ bhestan police સ્ટેશનના ઇન્સ્પેક્ટરના માર્ગદર્શનથી bhestan police સ્ટેશનના સર્વેલન્સ સ્ટાફના માણસો જ્યારે પેટ્રોલિંગમાં હતા ત્યારે સંયુક્ત બાતમીના આધારે ઝોન 6 એલસીબી ખાતે ફરજ બજાવતો અહેકો પરસોત્તમભાઈ માગાભાઈ તેમજ અહેકો સચિનભાઈ હરસુખભાઈ સાથે એનડીપીએસ અંગે મળેલ સંયુક્ત બાતમીના આધારે ઉન શાલીમાર ચાર રસ્તાથી શાલીમાર સોસાયટી તરફ જતા રસ્તા ઉપર જાહેરમાં રેડ પાડીને એક મહિલા આરોપી નામ ફરજાના બાનુ ઉર્ફે રાની આરીફ શેખ, ઉંમર 35, રહેવાસી ગુલશનનગર સોસાયટી, હુસેનિયા મસ્જિદ પાસે, સનાબિલ બેકરીની પાછળ, ભીંડી બજાર, ઉન bhestan વાળાને પોલીસે પકડીને તેમની પાસેથી MD ડ્રગ્સનો જથ્થો વજન 8.530 ગ્રામ, કિંમત રૂપિયા 85,300, મોબાઈલ એક 5,000નો મળીને કુલ રૂપિયા 90,300 રૂપિયાનો મુદ્દામાલ bhestan પોલીસે પકડીને કાયદેસરની કાર્યવાહી કરી. Bureau report, Daily India TV.